તીસરી આંખ news નેટવર્ક દ્વારા પ્રસારિત કરાયેલા એક અહેવાલે નાની દીકરીના મુખ ઉપર સ્મિત લાવવાની કોશિશ કરી છે. vadodara શહેરમાં ગત મહિને સત્યાવીસથી ત્રીસ તારીખ દરમિયાન જે પૂરની પરિસ્થિતિ સર્જાઈ હતી અને સમગ્ર vadodara શહેરે આ આફતનો સામનો કર્યો હતો, ત્યારે અનેક એવા પરિવાર છે કે જેમણે પોતાના ઘરના સભ્યો કોઈને કોઈ કારણોસર ગુમાવ્યા હોય, કારણ કે પૂરની પરિસ્થિતિમાં બીમાર વ્યક્તિને હોસ્પિટલ લઈ જવો પણ સંભવ ન હતું. ત્યારે vadodara શહેરના સયાજીગંજ વિસ્તારમાં પરશુરામ ભઠ્ઠામાં આવેલ નટરાજ ટાઉનશીપમાં રહેતા મનોજ પાટીલ, કે જે બહુ બીમાર હતા, પરંતુ પાણી ભરાવાના કારણે તેમને હોસ્પિટલ ન લઈ જઈ શકાયા. ત્યારે પૂરના પાણી થોડા ઉતરતા તેમને તરાપામાં હોસ્પિટલ લઈ જવાનો વારો આવ્યો હતો. જોકે મનોજ પાટીલે જીવ ગુમાવ્યો હતો. ત્યારે આજ દિન સુધી vadodara શહેરના સત્તાધીશો કે કોઈ પણ પક્ષે તેમના પરિવારની મુલાકાત લીધી ન હતી. ત્યારે તીસરી આંખ news નેટવર્કને આ અંગે જાણ થતાં તીસરી આંખ ન્યૂઝે પરિવારને ન્યાય અપાવવાનો લાઈવના માધ્યમથી એક નાનો પ્રયત્ન કર્યો હતો. ત્યારે વીએનએફ ગરબાના આયોજક મયંક પટેલ દ્વારા આ પરિવારને એક લાખ એક હજાર રૂપિયાની સહાય કરવાની જાહેરાત કરાઈ હતી. ત્યારે આજે ઓમ સેવા શક્તિ ટ્રસ્ટ પાટીલ પરિવારને વારે આવ્યું છે, જેમાં ટ્રસ્ટના વડીલ વિનુદાદા અંબાલાલે પાટીલ પરિવારની મુલાકાત લીધી હતી અને સાંત્વના પાઠવી હતી. સાથે જ ઓમ સેવા શક્તિ ટ્રસ્ટ દ્વારા પરિવારને પાંચ હજારની રકમનો ચેક અર્પણ કરાયો હતો. સાથે સાથે દીકરીને જ્યાં સુધી અભ્યાસ કરવો હશે ત્યાં સુધીની સમગ્ર અભ્યાસની જવાબદારી ઓમ સેવા શક્તિ ટ્રસ્ટે ઉપાડી હતી.
અ, અમે ગઈકાલે ટીએનએનના ન્યૂઝમાં લાઈવ સમાચાર જોઈને વાંચી અને અમને એક અ, હૃદય એ થઈ ગયું કે vadodara સિટીની અંદર આટલા મોટા સંગઠનો, ગણપતિ ઉત્સવો ચાલે છે, ઘણી મોટી અમારાથી પણ ઘણી મોટી એનજીઓ ચાલે છે, એમાંનો કોઈ આજ સુધી મદદ ના કર્યું. એટલે ટીએનએનના જે લાઈવ દ્રશ્યો જોયા પછી અમે તરત જ એમાં એક સંદેશ મૂક્યો હતો કે આવતીકાલે અમે જરૂર કંઈક ફૂલ નહીં ફૂલની પાંખડી મદદ કરીશું. એટલે આજે એમના અહેવાલના રૂપે અમે આજે આ દીકરીને ભણતરથી માંડીને તમામ જરૂરિયાતનો ખર્ચમાં પહોંચી વળીશું અને અમે દર વર્ષે એમને પાંચ હજારની સહાય કરીશું, કપડાં આપીશું અને એને શૈક્ષણિક સહાય કરીશું. અને બેન અને એમને નોકરી માટે પણ અમે જવાબદારી લઈશું. એમને ટૂંક સમયમાં અમે નોકરી પણ લગાડી આપીશું. જય હિન્દ, જય ભારત.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.